રાપર તાલુકાના મેવાસા ડેમના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા ગાગોદર નજીક ખેતરમાં કામ કરવા ગયેલા ચાર લોકો પાણી વચ્ચે ફસાઈ ગયા હતા. આ અંગે મળતી માહિતી મુજબ મેવાસા ડેમનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા વહીવટી તંત્ર દ્વારા રાયમાવાંઢ, જોધપડ, ભીમાવાંઢ, ગરેસવાંઢ સહિતના વિસ્તારોના લોકોને સલામત ખસેડવા સૂચના આપવામાં આવી હતી. આ દરમિયાન બાબુવાંઢ અને રાયમાવાંઢના ચાર ખેત મજૂરો ખેતરમાં કામ કરવા ગયા હતા. ગાગોદર નદીથી સાત કિલોમીટર અંદર આવેલા ખેતરમાં બપોરે ચારે તરફથી પાણી ફરી વળતા ચાર ખેત મજૂરો ફસાઈ ગયા હતા. ગ્રામજનો દ્વારા આ ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્રને કરવામાં આવતા એસડીઆરએફની ટીમ તત્કાલ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ આ સમયે પાણીનો પ્રવાહ ખૂબ જ વધુ હોવાથી તેમજ ચારે નાગરિકો સલામત સ્થળે સુરક્ષિત હોવાથી પાણીનું સ્તર ઓછું થતાં ઓપરેશન હાથ ધરવા નિર્ણય કરાયો હતો. જેથી વહેલી સવારે પાંચ વાગે પાણીનું સ્તર ઓછું થતાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બપોરે બાર કલાક સુધીમાં એસડીઆરએફના જવાનોએ રાધુ, મલુ, મનુભાઈ બાલુ, ગોવાભાઈ બાલુ, કમાભાઈ માનસિંહને આઠ કલાકની જહેમત બાદ સહી સલામત રેસ્ક્યુ કરવામાં સફળતા મેળવી હતી.